મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ ખાતે SGVP દ્વારા આયોજિત પૂજ્ય પુરાણી સ્વામી સ્મૃતિ મહોત્સવના સમાપન સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ પ્રસંગે જણાવ્યું હતું કે સંત શક્તિના આશીર્વાદ અને સંસ્કૃતિ જતન તથા જાગરણ માટેના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના સંકલ્પથી ભારત વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ હંમેશા સંસ્કૃતિના જતન પર ભાર મૂક્યો છે. આજે ગુરુકુળ પરંપરાને કારણે વિદેશની ધરતી પર પણ આપણી સંસ્કૃતિ મજબૂતાઈપૂર્વક પ્રસ્થાપિત થઈ શકી છે, એ બહુ મોટી વાત છે તેવું તેમણે ઉમેર્યું હતું. આગામી દિવસોમાં 10મી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ યોજાવા જઈ રહી છે, તે અંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વર્ષ 2003માં શ્રી નરેન્દ્રભાઈએ વાઇબ્રન્ટ ગુજરાતની શરૂઆત કરાવેલી અને આજે આ સમિટ વૈશ્વિક પ્લેટફોર્મ બની ચૂકી છે. શ્રી નરેન્દ્રભાઈએ વર્ષ 2007માં રણોત્સવની શરૂઆત કરાવેલી. આજે ધોરડો યુએનના વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા વિશ્વના બેસ્ટ ટુરિસ્ટ વિલેજની યાદીમાં પ્રસ્થાપિત થયું છે, તેનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ઉલ્લેખ કર્યો હતો. દેશમાં અવિરત ચાલી રહેલા વિકાસ કાર્યોનો ઉલ્લેખ કરીને તેમણે જણાવ્યું હતું કે આજે વિકસિત દેશોમાં જેનું ઉત્પાદન થાય છે, એનું નિર્માણ આપણા દેશમાં પણ થઈ રહ્યું છે. દેશનું ગૌરવ દુનિયાભરમાં વધ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના આત્મનિર્ભર ભારતના મંત્ર એ સર્જેલી ક્રાંતિનું આ પરિણામ છે એવું તેમણે ઉમેર્યું હતું. ડિજિટલ ઇન્ડિયાનો લાભ નાના ધંધા વ્યવસાયવાળા લોકોને મળી રહ્યો છે. એક ભારત શ્રેષ્ઠ ભારત અંતર્ગત આજે કોઈ એક રાજ્ય નહીં, સમગ્ર દેશનો વિકાસ થાય એવી કામગીરી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના દિશા દર્શનમાં થઈ રહી છે. મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ છે કે વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારતનું નિર્માણ થાય. સંતોના આશીર્વાદથી સૌ કોઈ આ સંકલ્પને સાકાર કરવા સહભાગી થશે એવી અપેક્ષા તેમણે વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં યજમાનોનું મુખ્યમંત્રીશ્રી અને સ્વામીશ્રીઓના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દેશભરમાંથી પધારેલા સાધુ સંતો, સામાજિક અગ્રણીઓ અને હજારોની સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Janadesh news, Gandhinagar.